મિત્રો, કેમ છો? હું આવી ગયો છું અત્યારે રાજકોટના પ્લેટફોર્મ પર અને અત્યારે જઈ રહ્યો છું દ્વારકા. રાતના સાડા દસ વાગ્યા છે, અગિયાર વાગ્યાની ટ્રેન છે, તો થોડી વારમાં ટ્રેન આવશે અને પછી જવાની ચાલુ કરશું ટ્રેનમાં. તો વેટ કરો. હેલો મિત્રો, તો અત્યારે હાલ હું પહોંચી ગયો છું દ્વારકા મંદિરના રેલવે સ્ટેશને. જોઈ રહ્યા છો. અને થોડીક વારમાં હું હવે અહીંથી સીધો દ્વારકા મંદિર તરફ જઈ રહ્યો છું. જો તો આતુરતાનો અંત મિત્રો, હું અત્યારે પહોંચી ગયો છું દ્વારકા મંદિર. જોઈ રહ્યા છો, મારી પાછળ દ્વારકા મંદિર છે અને બધું દ્વારકા બજાર. દ્વારકાની બજાર જ્યાં દ્વારકા મંદિર આપ જોઈ રહ્યા છો. સવારના દર્શન દ્વારકાધીશ. અલૌકિક દર્શન માતાજીના અને દ્વારકાધીશના જોઈ રહ્યા છો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકા.
આપ જોઈ રહ્યા છો અત્યારે ભીમરાણા મોગલ ધામ અને મોગલમાનું અદ્ભુત દર્શન, માતાજીના પાવન દર્શન કર્યા ભીમરાણા મોગલ.
આપ જોઈ રહ્યા છો બાવન ગજ નેજાના દર્શન માં મોગલના ભીમરાણા ધામ. અત્યારે આવી ગયો છું હું દ્વારકાના ગોમતી ઘાટે. કુદરતી નજારો, અલૌકિક નજારો, જ્યાં માનવ મેરામણ ઉમટતું હોય છે, દરિયો ગાંડો તૂર હોય છે. આ પવિત્ર સ્થળ છે.